વિદ્યાર્થીઓના અત્યારે મનમાં ઉદ્ભવતા પ્રશ્ન કે સર, હવે ધોરણ 11ની પ્રથમ સામયિક પરીક્ષા આવી ચૂકી છે અને અમારે સારા માર્ક્સ લાવવાની ખૂબ જ ખૂબ જ ખૂબ જ લાગણી હોય, કોને ન હોય, કોની ઈચ્છા ન હોય સારા માર્ક્સ ગેઇન કરવાની. પરંતુ સર, અમે ભૌતિક વિજ્ઞાનને સમજી રહ્યા ત્યાં જ પ્રથમ સામયિક પરીક્ષા આવી ચૂકી છે અને હવે પ્રથમ સામયિક પરીક્ષાની અંદર અમારે કઈ રીતે સારા માર્ક્સ લાવવા, કાંઈક એવી સ્ટ્રેટેજી આપો કે આ ટૂંકામાં ટૂંકા સમયગાળાની અંદર અમે સારામાં સારા માર્ક્સ મેળવી શકીએ. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો. તો કે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને vidyakul ની અંદર વીડી હિરપરા દ્વારા હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થીઓના અત્યારે મનમાં ઉદ્ભવતા પ્રશ્ન કે સર, હવે પ્રથમ સામયિક પરીક્ષા ધોરણ 11ની પ્રથમ સામયિક પરીક્ષા આવી ચૂકી છે અને અમારે સારા માર્ક્સ લાવવાની ખૂબ જ ખૂબ જ ખૂબ જ લાગણી હોય, કોને ન હોય, કોની ઈચ્છા ન હોય સારા માર્ક્સ ગેઇન કરવાની. પરંતુ સર, અમે ભૌતિક વિજ્ઞાનને સમજી રહ્યા ત્યાં જ પ્રથમ સામયિક પરીક્ષા આવી ચૂકી છે અને હવે પ્રથમ સામયિક પરીક્ષાની અંદર અમારે કઈ રીતે સારા માર્ક્સ લાવવા, કાંઈક એવી સ્ટ્રેટેજી આપો કે આ ટૂંકામાં ટૂંકા સમયગાળાની અંદર અમે સારામાં સારા માર્ક્સ મેળવી શકીએ. તો કે એના માટે જ વીડી હિરપરા સાથે vidyakul ની અંદર તમારા માટે કિલર સ્ટ્રેટેજી લાવ્યા છે અને એ જ કિલર સ્ટ્રેટેજીને જો અનુસરશો તો બાપુની ગેરંટી છે, ઈમાનદારીથી જો કરશો તો બાપુની ગેરંટી છે કે તમે એમાં સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. પરંતુ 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 કન્સિસ્ટન્સી જરૂરી છે, સતત કાર્યરત અને સતત તેનું અનુસરણ જરૂરી છે. જો ક્યારે પણ બ્રેકડાઉન થશે તો ત્યાંથી પાછું નવેસરથી સ્ટાર્ટિંગ થાય. રેડી? તો કે એ વસ્તુનું ધ્યાન રાખવું. તો કે સર, કિલર સ્ટ્રેટેજી તો પછી એની પહેલા કહી દો કે પરીક્ષા માટે તમારે બે વસ્તુની જાણકારી હોવી જરૂરી છે. તો કે પહેલી વસ્તુ તો કે સિલેબસ શું છે અને બીજી વસ્તુ પેપર પેટર્ન કેવું છે. રેડી? તો કે સિલેબસની અંદર સામાન્ય પરિસ્થિતિની અંદર દરેકે દરેક સ્કૂલમાં મુખ્યત્વે 7 ચેપ્ટરનો સમાવેશ થયો છે. જો કાંઈ પણ ચેપ્ટર પ્લસ ઓર માઇનસ હશે તો તે તમારા સ્કૂલવાળા ઇન્ફોર્મ કરી દેશે, પરંતુ અહીંયા 7 ચેપ્ટરને અનુસાર જો કિલર સ્ટ્રેટેજી બનાવવામાં આવે તો કે સર, તે 7 ચેપ્ટર કયા કયા છે? તો કે પહેલું ચેપ્ટર એકમ માપન, સુરેખ પથ પર ગતિ, સમતલમાં ગતિ, ગતિના નિયમો, પાંચમું કાર્ય ઉર્જા અને પાવર, છઠ્ઠું કણોના તંત્ર અને ચાક ગતિ અને છેલ્લે અંતે સાતમું એટલે ગુરુત્વાકર્ષણ. તો કે સર, આ સાતે સાત ચેપ્ટરમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે, કઈ વસ્તુ આઈએમપી છે, કેમાં અમારે વધારે ધ્યાન આપવું જોઈએ, કઈ વસ્તુ ઈઝી છે, તો કે આની ટૂંકમાં માહિતી આપો ને. તો કે એના વિશે માહિતી મેળવવા માટે આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનના એક લિંક આપેલી છે, એ લિંક ઉપર જઈને ક્લિક કરો તે વિડીયોની અંદર દરેકે દરેક ચેપ્ટર વિશે ટૂંકમાં માહિતી આપેલી છે કે જેનાથી તમને ખ્યાલ આવશે કે આ ચેપ્ટરની અંદર કઈ બાબત ઉપર વધારે ધ્યાન દેવું. અને એ વિડીયોને આ વિડીયો પૂર્ણ થયા પછી તે વિડીયો પણ જોઈને તેમાંથી માહિતી મેળવી લેવી. હવે આપણને ખબર છે કે એક્ઝામની અંદર પ્રશ્ન પેપરની અંદર મુખ્યત્વે ચાર પ્રકારના પ્રશ્ન પૂછાય છે. એમસીક્યુ, 2 માર્ક્સના પ્રશ્ન, 3 માર્ક્સના પ્રશ્ન અને 4 માર્ક્સના પ્રશ્ન. અને તેની અંદર થિયરી પણ આવી શકે, ન્યુમેરિકલ પણ આવી શકે. ક્યાંય પણ ફિક્સ નથી કે માત્ર ને માત્ર 4 માર્ક્સના ન્યુમેરિકલ પૂછાઈ શકે, ના, એવું જરૂરી નથી. સાબિતી થિયરી પણ આવી શકે. તો કે તેના માટે આપણે ચેપ્ટરને કઈ રીતે પ્રિપેર કરવું? તો કે તેના માટે મારા મત અનુસાર, સામાન્ય પરિસ્થિતિમાં મારા મત અનુસાર ચાર મુખ્ય સિદ્ધાંતો છે. પહેલું ડિવાઈડ એન્ડ રૂલ, બીજું તો કે એનસીઈઆરટી રીડ કરવાની, ત્રીજું તમારી જાતે સેલ્ફ નોટ્સ બનાવવાની અને ચોથું પ્રેક્ટિસ. પ્રેક્ટિસ તો તમને બધાને ખબર જ છે કે સર પ્રેક્ટિસ કરવી પડે, પરંતુ કેવી રીતે પ્રેક્ટિસ કરવી તે જ નથી ખબર. તો કે તેના માટે જ આ ત્રણ મુખ્ય સિદ્ધાંતો તમારી સમક્ષ લાવ્યો છું. તો કે પહેલો સિદ્ધાંત ડિવાઈડ એન્ડ રૂલની અંદર કઈ રીતે ફોલો લેવાનું? તો કે ડિવાઈડ એન્ડ રૂલની અંદર કોઈ પણ એક ચેપ્ટર લઈ લો, કોઈ પણ એક ચેપ્ટર લઈ લ્યો ધોરણ 11ના દરેકે દરેક ચેપ્ટરમાં એ રીતે કરવાનું છે. કોઈ પણ એક ચેપ્ટર લઈ લ્યો ને એને ભાગલા પાડો ને રાજ કરો. અંગ્રેજોની નીતિ હતી આપણા પર, એટલે ભારત દેશ ગુલામ બન્યું હતું. તો કે એ જ નીતિ અનુસાર આપણે ભૌતિક વિજ્ઞાનને પણ આપણા મન માટેનું ગુલામ બનાવશું. રેડી? કયું? Divide and rule. તો કે ચેપ્ટરને ભાગલા પાડવાના છે, નાનામાં નાના ભાગને વિભાજિત કરવાનું છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે માહિતી આપું, કોઈ પણ ચેપ્ટર તમે લઈ શકો. હું અત્યારે ચેપ્ટર નંબર 4 નું ઉદાહરણ આપું છું ગતિના નિયમો માટે. તો કે એના માટે તમે શું કરી શકો? તો કે એને કયા ભાગમાં, મારા મત અનુસાર 5 થી 6 ભાગમાં વિભાજિત કરું છું. તમે જો ધારો તો 10 ભાગમાં, 11 ભાગમાં, 12 ભાગમાં પણ વિભાજિત કરી શકો. મારા માટે પ્રસ્તાવના પહેલો ભાગ, એ પ્રસ્તાવનાની અંદર એરિસ્ટોટલની માન્યતા અને ગેલેલિયોના સિદ્ધાંતોનો હું સમાવેશ કરી લઉં છું. પછી બીજો ભાગ તો કે ન્યૂટનની ગતિના નિયમો. તો કે સર ન્યૂટનની ગતિના નિયમો 3 છે, તો કે હું આ એક જ ભાગની અંદર ત્રણે ત્રણનો સમાવેશ કરેલો છું. તમે ત્રણે ત્રણ ભાગને અલગ અલગ સમાવેશ કરી શકો, it's on you. તો કે ન્યૂટનની ગતિના ત્રણે ત્રણ નિયમને ન્યૂટનની ગતિના નિયમના એક ભાગમાં સમાવેશ કરી લઉં છું. પછી તો કે વેગમાન સંરક્ષણ, પછી તો કે ઘર્ષણ બળ. તો કે સર આની અંદર ઘણા ખરા યાંત્રિક બળો હતા તે, તો કે આપણને ખબર છે કે યાંત્રિક બળ વધારે મહત્વનું નથી, તો કે યાંત્રિક બળના નાના અમથા ટોપિકને ઘર્ષણ બળની અંદર સમાવેશ કરી લ્યો. અને છેલ્લે અંતે વર્તુળાકાર પાથ પર ગતિ.
તો કે આવી રીતે મેં ચેપ્ટર 4 ને મુખ્યત્વે 5 ભાગમાં વિભાજિત કર્યા છે. એના પછી પણ ભાગલા પાડી શકો, દાખલા, એમસીક્યુ, એટલે મુખ્યત્વે 7 ભાગ. સર, આ ભાગલા પાડ્યા પછી શું કરવાનું? તો કે આ ભાગલા અનુસાર તમારે વર્ક કરવા, કે કોઈ પણ દિવસે પ્રસ્તાવના કમ્પ્લીટ કરવાની, ન્યૂટનની ગતિના નિયમો કમ્પ્લીટ કરવાના, વેગમાન સંરક્ષણ કમ્પ્લીટ કરવાનું, અને જે જે ભાગ તમારો કમ્પ્લીટ થતો જાય તે ભાગ ટીક માર્ક કરતું જવાનું. જેટલી વાર કમ્પ્લીટ થાય, જેટલી વાર રીડ થાય, એટલી વાર એની સામે ટીક માર્ક કરતા જવાનું. અને કોઈ પણ ટોપિક એ સમયે જ્યારે ચેપ્ટર પઢો ત્યારે કોઈ પણ ટોપિક એવો લાગે કે આ ટોપિક અત્યારે સમજવો અઘરો છે, મને સમજાય ભલે ગયો, સમજવો અઘરો છે, તો એની અંદર તમારે સર્કલ કરી લેવું. સર્કલ કરશો તો શું થશે? કારણ કે એક્ઝામ વખતે 1 થી 2 દિવસની અંદર બધે બધા સાતે સાત ચેપ્ટર રિવાઇઝ કરવાનો ટાઈમ નહીં રહે. સાતે સાત ચેપ્ટર પન્ના ફેરવશો, પરંતુ ત્યારે તમને ડાયરેક્ટલી પન્ના ફેરવતી વખતે ખ્યાલ આવી જશે કે આ ચેપ્ટરનો આટલામો ભાગ ઉપર મારે વ્યવસ્થિત અત્યારે રિવિઝનની જરૂર છે. તો ત્યારે એ પરીક્ષા વખતે એના પર વ્યવસ્થિત ધ્યાન આપશો અને બાકીના ટાઈપ ટોપિક તમારા ભાગ ક્લિયર કટ થઈ ગયા છે તો તમે એના પર આગળ વધી શકશો ટૂંક 2 મિનિટની અંદર જોઈને. તો કે આવી રીતે ભાગલા પાડો ને રાજ કરો, એક એક ભાગ પાડો ને એક એક ભાગને જીતી લ્યો, મેળવી લ્યો. દરેકે દરેક ભાગમાં આવી રીતે તમે ભાગ પાડી શકો ચેપ્ટરમાં. આગળ વધીએ તો કે એનસીઆરટી ધ્યાન રાખજો, એનસીઆરટી તમારા માટે બધું છે. જેડબલઈ કરો, નીટ કરો, ગુજરાત બોર્ડ કરો કે પ્રથમ સામાયિક પરીક્ષાની તૈયારી કરો, કારણ કે એમસીક્યુ પૂછાય છે ને એમસીક્યુ એનસીઆરટી ના કયા ખૂણામાંથી, કઈ લાઈનમાંથી આવી જાય, કયા કોન્સેપ્ટ પરથી આવી જાય ખ્યાલ નહીં આવે. એટલે રીડ 3 ટાઈમ મિનિમમ, અને પહેલા 2 વાર તો રીડ કરી જ લેવાની, અને જ્યારે છેલ્લી વાર ત્રીજી વાર રીડ કરો ત્યારે ઈ રીડ કરતી વખતે સાથે સાથે મેક નોટ્સ, નોટ્સ બનાવવાની. રેડી? રીડ કઈ રીતે કરવાની સર? પ્રસ્તાવના રીડ કરવાની? હા, પ્રસ્તાવના રીડ કરવાની, ચેપ્ટરનો સારાંશ પણ રીડ કરવો જરૂરી છે, ધ્યાન રાખજો. એક એક મુદ્દો રીડ કરવો જરૂરી છે. રેડી? કારણ કે પ્રસ્તાવના તમને માહિતી આપે કે આ ચેપ્ટરમાં શું ભણવાના છો, સારાંશ તમને માહિતી આપે કે આ ચેપ્ટરમાં તમે શું ભણી ગયા છો. રેડી? એટલે આ આઈડિયા માટે પ્રસ્તાવના શીખી, એક એક લાઈન શીખે તમારે જરૂરી છે. રેડી? આગળ જોઈએ તો કે સર નોટ્સ કઈ રીતે બનાવી, માહિતી આપો. તો કે વિદ્યાર્થીને માહિતી આપી દો કે આ દરેકે દરેક વસ્તુ સર તમે જોઈ લીધી, તમે જાણી લીધું કે સર કે ઘણી ખરી વસ્તુ ડિફિકલ્ટીસ આવે છે નોટ્સ માટે, ટોપિક માટે, કન્ટેન્ટ માટે. તો સર અમારે શું કરવું? તો કે તેના માટે vidyakul already તમારા માટે ટોપર બેચ લાવી ચૂક્યું છે ઓલરેડી. તો કે વહેલાના વહેલે તકે હજી પણ ટોપર બેચમાં જોડાઈને તેનો લાભ લઈ શકો છો. વહેલાની વહેલી તકે એમાં ટોપર બેચમાં જોડાઈ જવું અને આ બધે બધી વસ્તુનો ફાયદો તમારે મેળવી લેવો. કહેવાય ને, પૂર પહેલા પાણી, ઓલા હું પૂર પહેલા પાળ બાંધી લ્યો. તો કે જ્યારે ફાઇનલ વાર્ષિક પરીક્ષા આવે ને ત્યારે ડરનો જે પૂર આવે ને એની પહેલા પાળ બાંધવાનો સમય અત્યારે હજી તમારી પાસે જ છે. રેડી? મોડું નથી થયું. તો વહેલા ને વહેલી તકે જોડાઈને લાભ લઈ લેવો. અને એના માટે તમારે શું કરવું? તો કે એના માટે vidyakul ની એપ્લિકેશન ઉપર જઈને લોગિન કરીને તમે એમાં જોડાઈ શકશો. એન્ડ મેક સેલ્ફ નોટ્સ, ધ્યાન રાખજો, બીજાની નોટ્સ લેવાની નથી, જાતે નોટ્સ બનાવવાની. કેમ? કારણ કે જો તમે જાતે નોટ્સ બનાવશો ને તો તમને ખબર હશે કે આ મુદ્દો કોઈ પણ મેં લખ્યો છે, તો કે એફ બરાબર એમ એ મેં લખ્યું, તો કે એફ બરાબર એમ એમાં તમને ખબર હશે કે આ ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી સાબિત થયું છે અને આનો ખાસ કિસ્સો છે કે દળ અચળ છે ત્યારે આ સૂત્રની સાબિતી થઈ. તો કે આ દરેકે દરેક વસ્તુ તો જ તમને યાદ આવશે જો તમે જાતે નોટ્સ બનાવી હશે તો, નકર નહીં ખ્યાલ આવે. એટલે મેક સેલ્ફ નોટ્સ. તો કે મેક સેલ્ફ નોટ્સ ની અંદર બે ભાગમાં વિભાજિત કરું, એક તો શોર્ટ નોટ અને બીજું ફોર્મ્યુલા શીટ. હવે શોર્ટ નોટ કઈ રીતે બનાવી? તો કે કોઈ પણ એક ચેપ્ટર હોય, એક ચેપ્ટરની બે પન્નાથી વધારે, બે પેજ આગળ અને પાછળથી વધારે શોર્ટ નોટ થવી જોઈએ નહીં. શોર્ટ નોટ એટલે શું? કોઈ પણ એક ટોપિક તૈયાર કરો છો, એ ટોપિકને 2 થી 3 લાઈનમાં કઈ રીતે તમારી મગજની અંદર રિકોલ કરી શકો એને કહેવાય શોર્ટ નોટ. એક્ઝામ્પલ તરીકે માહિતી આપું કે તમે કોઈ પણ એક આખે આખું મૂવી જોયું છે ને મારે તમને મૂવી વિશે યાદ કરાવવું હોય કે અત્યારે કોઈ પણ મૂવી નીકળ્યા હોય, સૈયારા મૂવી છે, પછી એની સાથે સાથે ઘણા ખરા મૂવી છે, મહા અવતાર, નરસિંહા અવતાર મૂવી છે, હમણાં રિલીઝ થયા. તો એ મૂવી વિશે મારે તમને આખી સ્ટોરી યાદ કરાવી હોય તો હું મારે આખી સ્ટોરી બોલવી પડે? ના, એ સ્ટોરીના કોઈ પણ જો તમે મૂવી જોયું હશે તો કોઈ પણ એક સીન તમને બતાવીશ, તમને આખું મૂવી યાદ આવી જશે. તો કે તે જ રીતે દરેકે દરેક ટોપિકમાંથી એકથી બે વિધાન, એકથી બે સ્ટેટમેન્ટ એવા ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ લખી લેવા કે જેનાથી તમને આખી આખી થિયરી તમારી દિમાગની અંદર રિપીટ થઈ જાય. તો કે એને કહેવાય શોર્ટ નોટ. અને પરીક્ષા વખતે આ શોર્ટ નોટ જ તમને હેલ્પફુલ થશે. અને આ શોર્ટ નોટ જો બીજાએ કોઈ બનાવેલી તમે લેશો તો તમને ખ્યાલ નહીં આવે, તમને માત્ર ને માત્ર બે લાઈન જ ખબર હશે. રેડી? એ બે લાઈનની પાછળનું શું મહત્વ હતું ને એ તમને ખ્યાલ નહીં આવે, એ જેને બનાવેલી હતી ને એને જ ખ્યાલ છે. એટલે જ કહું છું, મેક your self not.
રેડી? ડન. અને ફોર્મ્યુલા શીટની અંદર દરેકે દરેક ફોર્મ્યુલાનો સમાવેશ કરી લેવો અને દરેકે દરેક ફોર્મ્યુલાની અંદર દરેકે દરેક વસ્તુ શું દર્શાવે છે તે પણ દર્શાવી દેવું. રેડી? તો કે આ બંનેની સાથે મેં શોર્ટ નોટ બનાવી. તેના પછી તો કે ઓલ્ડ પેપર, જૂના પેપરો ઉપાડવા, જૂના પેપરો જોવા, તમને અંદાજો આવશે. જૂના પેપર લખવા, જાતે પ્રેક્ટિસ કરવી અને તમારી સ્કૂલની અંદર જે મંથલી, વીકલી, ડેલી એક્ઝામ લેવાતી હોય તો કે દરેકે દરેક એક્ઝામને તમારે ફરીથી જોવાનું કે જે માર્ક્સ મળી ગયા છે, પેપર વહી ગયું, નો વે, માર્ક્સ મળ્યા, કઈ જગ્યાએ ભૂલ પડી, ક્યાં તમારા માર્ક્સ કપાના, ફાઇન્ડ your mistake અને ભૂલને સુધારો. અને જૂના પેપરને લઈને લખવાની પ્રેક્ટિસ કરો, ખાલી પ્રશ્નને વાંચો નહીં. એક પેપર આખું તૈયાર કરી લીધું, હા, તો કે એ જ પેપરને ફરીથી તમે આખે આખું તૈયાર કર્યા પછી લખો, ત્યારે તમને ખ્યાલ આવશે ભલે આખું પેપર તમારી પાસે હતું છતાં પણ તમને ક્યાંક ને ક્યાંક અમુક અમુક મુદ્દા ભૂલાઈ જાય છે, તો કે એ વસ્તુ તમે ત્યાંથી સુધારી શકશો. અને આ જ વસ્તુની કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરતા રહેશો એટલે તમને તમારા પરીક્ષાની અંદર ફર્સ્ટ એક્ઝામની અંદર આઉટ ઓફ આઉટ માર્ક્સ લાવતા કોઈ પણ રોકી નહીં શકે. આની સાથે સાથે તમારું, તમારા માતા પિતાનું અને તમારા સરનું પણ સપનું પૂર્ણ થશે. મારું સપનું છે કે મારા વિદ્યાર્થીઓ ફિઝિક્સમાં આઉટ ઓફ આઉટ માર્ક્સ લાવે. રેડી? તો કે મારું સપનું પૂર્ણ થાય કે ન થાય, પરંતુ તમારા સપના પૂર્ણ કરવાનું પૂરેપૂરી ઈમાનદારીથી તમે મહેનત કરજો. અને આની જ સાથે પ્રથમ સામયિક પરીક્ષા માટે તમને ઓલ the best. અને સર, આઈએમપી ક્વેશ્ચન જોતા હોય તો અમારે શું કરવું? તો કે આપણને ખબર જ છે કે vidyakul દરેકે દરેક વિદ્યાર્થી માટે આઈએમપી ક્વેશ્ચન માટે પરીક્ષા વખતે તમારા માટે સૂર્યોદય અને ભવિષ્યવાણીના લેક્ચર લાવે છે, લાવે છે ને લાવે છે. તો કે ચિંતા ના કરતા, vidyakul ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પણ અમે ભવિષ્યવાણી અને સૂર્યોદયના લેક્ચર લાવશું, પરંતુ તેના માટે તમારે ડિસ્ક્રિપ્શન કોમેન્ટ બોક્સની અંદર તમારી સ્કૂલમાં કયા સમયે પેપર છે તે ટાઈપ કરીને અમને ઇન્ફોર્મ કરવા જરૂરી છે. જો કરશો તો તેને અનુસાર તમને હેલ્પફુલ થઈ શકશે. અને જે વિદ્યાર્થીઓ સર સૂર્યોદયને ભવિષ્યવાણી ક્યારે આવશે, તો કે તેના માટે નોટિફિકેશન મળી જશે. અને નોટિફિકેશન મેળવવા માટે શું કરવું? તો કે આપણી Vidyakul Gujarati Scienceને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, પોતાના મિત્ર સાથે શેર પણ કરી દેજો. જ્યારે આ વિડીયો લેક્ચર આવશે ત્યારે તમને નોટિફિકેશન મળી જશે. તો કે અહીંયા જ અસ્તુ, ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.